આજરોજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભુજ ખાતે તાલુકાના સ્ટાફની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત થયેલી કામગીરીની તાલુકા વાઇઝ સમીક્ષા કરવામાં આવી હતી, તેમજ આગામી વર્ષોના કામોના આયોજન અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગામડાઓમાં કરવામાં આવતી સ્વચ્છતાની કામગીરી તેમજ આગામી વર્ષના સ્વચ્છતાના વિવિધ કામોના આયોજન અંગેની સમીક્ષા જિલ્લા સંયોજક શ્રી મહેશભાઈ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. સમીક્ષા બેઠકમાં એલડબ્લ્યુએમ કન્સલ્ટન્ટ જયાબેન દવે, એસડબ્લ્યુએમ કન્સલ્ટન્ટ વિજય જેઠવા, HRD consultant Chetan Pethani, IEC consultant Jitendra Bhil, MIS consultant Mukund Shrimali, Gobardhan consultant Dhwani Parmar તથા તમામ તાલુકાના કોઓર્ડિનેટર હાજર રહ્યા હતા.